દેશભરમાં ટ્રક ડ્રાઈવરોની હડતાલની અસર રાજ્યના શાકભાજીના પુરવઠા ઉપર પણ પડી છે. Ahmedabad એપીએમસીમાં આવતા શાકભાજીના પુરવઠામાં ઘટાડો નોંધાયો છે, તો બીજી તરફ પરિણામે કેટલાક શાકભાજીના ભાવમાં ઉછાળો આવ્યો છે. Ahmedabad એપીએમસીના સેક્રેટરી સંજયભાઈ પટેલે જણાવ્યું છે કે લોકલ શાકભાજીની આવક ઉપર એટલી અસર થઈ નથી, તેના ભાવમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી, પરંતુ અન્ય રાજ્યમાંથી આવતા શાકભાજીની આવક ઘટી છે. એપીએમસીમાંથી રોજ વટાણા બે હજાર પાંચસો ક્વિન્ટલ આવતા હતા, જે બે દિવસથી ત્રણસોથી ચારસો ક્વિન્ટલ જ આવી રહ્યા છે. તો રાજસ્થાનથી જે વસ્તુઓ આવી રહી છે તેમાં ગાજરની આવક ઘટી છે. પાંચસોથી એક હજાર ક્વિન્ટલ આવતા ગાજર હવે માત્ર પાંચસો ક્વિન્ટલ આવી રહ્યા છે. તો બેંગ્લોર, ઔરંગાબાદથી આવતું આદુ છસોથી સાતસો ક્વિન્ટલની જગ્યાએ ચારસોથી પાંચસો ક્વિન્ટલ જ આવી રહ્યું છે. આ મોટા પાયે પુરવઠો ઘટતા ભાવમાં વધારો થયો છે અને એપીએમસીના હોલસેલ વટાણા પંદરથી ત્રીસ રૂપિયા મળતા હતા, જે આજે ચાલીસથી સાઠ રૂપિયા થયા છે. તો આદુ એંસીથી સો રૂપિયા કિલો હતું, જે નેવુંથી એકસો દસ ઉપર પહોંચી ગયું છે. તો ગાજર બારથી વીસ રૂપિયા કિલોના બદલે રૂપિયા ત્રેવીસ કિલો પહોંચી ગયું છે.
પહેલાં વટાણા બે પચીસથી ત્રણ હજાર ક્વિન્ટલ આવતા હતા, ત્યારે બે દિવસથી એમાં ધરખમ ઘટાડો થયો છે. ત્રણસોથી ચારસો ક્વિન્ટલ માલની આવક છે. આદુમાં સાતસોથી એક હજાર ક્વિન્ટલ આવતો હતો, એની જગ્યાએ પચાસ ટકા ઘટાડો નોંધાયો છે. ગાજરની અંદર પણ એ.